સવાર પડી ગઈ અને ટાઈમ થઈ ગયો.
લીંડા ઉઠી ગયા.
અરે અરે હે ભંભૂટો એમ કે હું કે દીદી
બંબુ તો
ભંભૂટો ઉઠી ગયો.
બંબો ઉઠી ગયો. બંબો
અવારમાં નવરે થઈ ગયા બે ઉઠતા વેત.
માં લુચ્ચો ઉઠી ગયો, લુચ્ચો. My princess, my princess, my princess.
તમારે સવાર સવારમાં કઈ કામ છે બેયને?
Sorry mummy ના પાડ દે, ના પાડ દે.
વાતું કરવી, રમવું.
આપણે ના જ પાડી દ્યો. કઈ દે અમારે કઈ કામ જ નથી, એટલે અમે વાતો કરીએ છીએ. કા
જા ભેગી દીદી ભેગી વહી જા, જા સ્કૂલે.
હાલ આવતી રે, હાલ હાલ હાલ, મજા આવી જાય. અમારે મેડમ ફુગા દે.
હા,
હાલ મજા આવશે. હાલ હાલ, આવું જ તારે હે કાકી. આમ બેહો જી, કેમ હોય બેહવાનું? હા
ઓહો, બે હશે તો અહીંયા બેવડા વળી જશે, ઘડીક થશે ત્યાં. હા, બેસવામાં તો હજી હાલ આવે છે, હાલ ચક્કીબાઈ ને મારી દીકરા માખીઓ બહુ લોહી પીવે છે, ફિનાઈલા પોતા મારી તોય.
જોજી મમ્મી હું ગઈ છે, એવું કહે છે. હાય હાય, હવે આ ડાઘ થઈ ગયા. હાય હાય, વીરુને લોહી નીકળી ગયું. હાય હાય, ચાંદલા વાળો હાથ અહીંયા મંગાવ્યો એટલે લોહી નીકળ્યું. એવું જ માનવાનું ને અમારે બધાને કામ. તો તમારે કંઈક બોલવું છે?
જાઓ સ્કૂલે, હાલો.
આ આ આ આ જોજી મમ્મી શું કહે છે?
વેદુભાઈ, વેદુભાઈ
ઓહો, એ વેદુબાઈ નો વજન વધી ગયો છે, એથી ઉપર કઈ નથી.
પડે નહીં.
લે લે વેદુબાઈ તમે વાયરસ. વેદુબાઈ તમારા પગ મારા પગ ચડાવીને બેઠી બોલ.
હે બાપ, એમ કે છે વેદુભાઈ વાયડા છે, વાયડા છે વેદુભાઈ. ના લે, ડાયા ડાયા છે મારા દીકરા તો. હા
એ ધીંગા, એ તાલે લોટલી થોલી ના ખવાય. એ દુનિયા જોવસ લોટલી થાવી છે, લોટલી લોટલી. લાવ મને ગાલ મળી ગયો, હું બક્કા ભલો
વેદુ થૂકું વાળું મોઢું કરી નાખ દીદીનું, થૂકું વાળું મોઢું કરી નાખ.
લોકલ. મારો દીકરો ડાયો છે, મારો જીવ છે,
ઓહો, બેવડો વળી ગયો જીવ તો, જીવ બેવડો વળી ગયો. એમ દીદી રમાડે એને કે એમ ન કરાય દીદીને કે. એ ચકીબાઈ
પણ આખો દી ડગમગ ડગમગ જ થાવ તેડિયન
એટલે હાલતી શીખશે ને એટલે તારે પાછળ દોડવાની છે. એ મને લેતી જા, મને લેતી જા.
તારી પાછળ આવીશ ને આમાં દીકરો હું તને ભેગી ભેગી લઈ જાય. તો તારે આપણે છેલ્લા ભણતા જતા પણ કુકારા નહીં કરતી હો. બ્રેકમાં તને બહાર કાઢીને જમાડ લઈશ.
કુંકારા ન કરતી, બ્રેકમાં તને બહાર કાઢીને જમાડે છે, થેલામાં દીદી ભરતી જશે સ્કૂલે.
આવું છે ને આમાં ગરમ જોઈ
એવું કહું છે, એવું કહું છે. હનકુડું
આવશે ને એવું કરશું હો.
એવું હશે ને તો પછી બે એક જ ખોલવા જાય. તમારે ભેગું ભેગું આવવાનું, હું તારે નીચે મૂકીને વહી જઈશ, પછી નીકળમાં તારે મને ભેગું ભેગું આવવાનું. એવું કરશે આપણે બે, મજા આવી જાય. આમ ડીચ ડીચ કરતી એન્યુઅલ ફંક્શન આવશે એટલે આમ ડીચક ડીચક ડીચક. રસ્તામાં લોકોનો કંઈક સેલિબ્રેશનનો ડાન્સ થઈ એટલે આમ કરવાનું ડીચક ડીચક ડીચક. મમ્મા પૂછ્યું માં ઢીંગો
એ ઢીંગો ગોથું ખાઈ જતો હમણાં, નમી ગયો ઢીંગો.
ના ખાય, કૂતરો છે.
ચક્કીબાઈ, એ ચક્કીબાઈ, એને તું જ ગમસ, તારા હામું જ જોવે ઈ.
મમ્મા બોલાવે.
અમારા હામું તો તું હોય ને ત્યાં સુધી જોતી નથી. હા,
હું એની વાલી વાલી દીદી છું. એને જે કહું હોય કરવા દઉં છું. એની હારે વાતો કરું છું, એની હારે મસ્તી કરું છું, રમું છું, પછી મસ્તીમાં મસ્તીમાં આમ અડાડું છું. એટલે હું એને ગમું છું. મારા દીકરાને ગમો. પછી વેદુને મેં પાડ્યા છે નામ ગમે છે, ગમે છે ને.
શું નામ પાડ્યા દીદીએ?
બંબો, પ્રિન્સેસ, નોટકટ કાનુડો, લુચી, વહરી, એ બધા નામ મારી વેદુને ગમે છે. જો જો હા પાડે.
હા, એવા નામ ગમે છે વેદુને, બંબુટી એમ કે દીદી.
હા લે, મારો દીકરો છે તો હું તો કહું ને ગમે કા આમ કરું છું. ચાલો મમ્માને કહેવાનો
હાલ હવે સ્કૂલ ભેગા થાવ, એટ ઓક્લોક થઈ ગયા. હાલો,
આમાં દીકરો
આ દીકરાને લાવો અહીંયા અમાર પાસે અને મંડો ભાગવા.
ઠેલામાં નાખીને લઈ જાય.
ના, તેલામ નાખીને જવું તારે. હે કાના મામાને કે તેડી લે?
આમ કરે દેખાય. હાલ હાલ લ્યો કાના મામા, હાલો આવતા જ રહ્યો.
કાના મામો ને ચક્કીબાઈ ને સ્કૂલે જવું છે? હે હે જાઓ, મંડો ભાગવા. હાલો,
અરે વેલું પોતા કરી દીધા.
વેદુ મોજા પર લેશે, કાના મામા બેગ લઈ લેશે.
અરે આવડા બધા અહીંયા લગી મોજા પોતા.
એ ચક્કીબાઈ,
એમને બેગ નું વજન ઉપાડવા જાય તો તું પડશ કે બેગ પડશે?
એ ચક્કીબાઈ,
બે પડશે કે.
આ તેડકી થઈ જવાની છે મહિના દિવસમાં, પછી કોઈના હાથમાં નહીં રહે.
હા ભલે ગમે એટલી ટેકી થઈ જાય, હું હાથમાં લઈ લઈશ, મારા હાથમાં રહી જાય.
તું તો ઘડી કોઈ પછી આખો દી
હા,
આખો દી હું મારા વેદુન લઈને ફરીશ.
આખો દી કોણ વેદુન લઈને ફરશે?
હું દીદી કહી દે, કહી દે એના દીદી ઇનવિઝિબલ મારી મારા પાસે હોય.
તો દીદી ભેગું જવાનું સ્કૂલે હો.
દીદી ઓમ ભલે સ્કૂલે હોય, ઓમ ઇનવિઝિબિલિટી માં પાસે હોય કા
તો સ્કૂલે ભણો છો કે જીવ અહીંયા જ હોય? હે
એસી
હે બાવ, એ એમ કે છે ઇનવિઝિબલમાં હું અહીંયા જ હોય, તો તું ભણવા જાય છે કે તું વેદુમાં હોય? પૂછ તો.
હોય ને, જો પૂછી લે મમ્મી, હું હોય ને તાર ભેગી જો જો
<laughs> સારું હાલો.
એને એકને નું દેખાવ, બીજા કોઈ ન દેખાવ. અમાર બેયને એવો પ્રેમ છે.
સારું, ચલો, જય મા અમર. એ જય મા અમર, બ્લેસ you એ કહી દે દીદીને, જય મા અમર.
આશીર્વાદ. હાલ આશીર્વાદ આશીર્વાદ.
બ્લેસ you કરી દો દીકુ.
બ્લેસ you કરો, બ્લેસ you. હા, કરો. હા, માથા ઉપર આ એમ.